દેવીદાન ગઢવી, આઈસી સોનલમાં શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ. આઈસી સોનલ નવરાત્રિ દરમિયાન છેલ્લા પાંત્રીસ વર્ષથી આ અમારી ચારણ સમાજના યુવાનો તથા બાળાઓ દ્વારા અહીં નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે. નવરાત્રિ દરમિયાન અમારા ચારણ સમાજના યુવાનો ખૂબ જ મહેનત કરી અને રાસ મણિયારો રજૂ કર્યા છે. તેમજ અમારા ચારણ સમાજની બાળાઓ પોતાના આગળ પંદર દિવસ પહેલાં પ્રેક્ટિસ કરી અને રાસ ત્રિશુલ રજૂ કર્યા છે. નવરાત્રિ દરમિયાન અમારા ચારણ સમાજના સૌ વડીલો તથા ચારણ સમાજના કલાકારો પોતાની કળા રજૂ કરી અને માતાજીની જૂના રાસ ગણી અને માતાજીની આરાધના કરી રહ્યા છે.
મારું નામ મોમાયો ગઢવી. હું અહીંયા સોનલ નવરાત્રિ ઉત્સવમાં છેલ્લા નવ વર્ષથી રમું છું ને આ નવરાત્રિ ઉત્સવ અમારે ત્રીસથી પાંત્રીસ વર્ષથી ઉજવવામાં આવે છે, જેમાં ખેલૈયાઓ દ્વારા મણિયારો રાસ અને બાળાઓ દ્વારા ત્રિશુલ રાસ રજૂ કરવામાં આવે છે. આ મારો મણિયારો રાસ જે સુરવીરતાનું પ્રતીક છે અને મણિયારો રાસ અમારો જિલ્લા કક્ષાએ તો નંબર મેળવેલો, પણ રાજ્ય કક્ષામાં પણ નંબર મેળવેલો છે. અને આ મણિયારા રાસની પ્રેક્ટિસ અમે વીસથી પચીસ દિવસ પ્રેક્ટિસ કરી અને મણિયારો રાસ રજૂ કરીએ છીએ. અને આ મણિયારો રાસ જે અમારા લોહીમાં હોય છે, જે ચારણોનું પ્રતીક હોય છે, આ મણિયારો રાસ અમારું સુરવીરતાનું પ્રતીક છે.